અપૂરતા કામના કારણે વરાછામાં આવેલી રત્ન કલાકારોએ હડતાલ પર ઉતરીને સૂત્રોચ્ચાર કર્યા આજ વરાછા વિસ્તારમાં આવેલી ડાયમંડ ફેક્ટરીના રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા જેમ ડાયમંડ ફેક્ટરી રત્ન કલાકારો કંપનીની બહાર હડતાલ પર છે ફેક્ટરીમાં કામ કરતા કામદારો મોટા ભાગના અત્યારે કામથી અડગા રહીને વિરોધ નોંધાવી રહ્યા છે કારખાનાના માલિકો દ્વારા હાલ જાડાની જગ્યાએ પતલા ડાયમંડ રત્ન કલાકારોને ઘસવા માટે આપી રહ્યા છે જાડામાં કામ કરનારા રત્ન કલાકારો પાતળી સાઈઝના ગઢવા માટે મજબૂર બન્યા છે મારું નામ છે ભાવેશ ઠાક ડાયમંડ વર્કર યુનિયન આજે સવારે મને એક રત્ન કલાકારનો ફોન આવ્યો કે સેવંતા જેમ્સની અંદર સો કરતા વધારે રત્ન હડતાલ ઉપર છે હડતાલ જવાનું કારણ છે કે એ લોકોનો ભાવ વધારવાની બદલે તોડી નાખ્યો અમે જે કમિટી બનાવવાની વાત કરી હતી કે ભાઈ ઉચ્ચ લેવલની એક કમિટી બનાવો જેથી કરીને આ સુરતની અંદર જે હડતાલનો દોર શરૂ થયો છે એ સ્થગિત કરવામાં આવે ને કલાકારોને વિશ્વાસમાં લેવામાં આવે પરંતુ આ લોકો દ્વારા કોઈપણ કમિટીનું નિર્માણ થયું નથી આજે જે કલાકારો છે એને પહેલાં પચીસથી ત્રીસ હજારનું કામ થતું અને અત્યારે જે રત્ન કલાકારોનું કામ થાય છે બારથી પંદર હજારનું કામ થાય છે આ એટલી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે કારીગરો આત્મહત્યા આમાં કરે ન કરે તો શું કરે એટલે ગંભીર પરિસ્થિતિ ન સર્જાય એના માટે સરકારે આમાં ધ્યાન દેવું જોઈએ ઇન્ડસ્ટ્રીઝના લોકોએ ધ્યાન દેવું જોઈએ સમિતિ બનાવવી જોઈએ અને જે સરકારે મદદ કરવાની સમિતિ બનાવી છે એના આજે ઓગણત્રીસ દિવસથી આ છતાં પણ કલાકારોની વારે નથી આવી તો અમે તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ કે ભાવ વધારાની ઉચ્ચ લેવલની સમિતિ બનાવવી જોઈએ અને આ લોકોએ જે ભાવ તોડ્યા છે એ પૂર જે જૂના ભાવ હતા એ કરવામાં આવે એવી જ આ લોકોની માગણી છે સંજયભાઈ સંજય દયારામ પાટીલ